અનસૂયા માતાએ એક ઉદાહરણ પૂરું પાડ્યું છે કે જીવનમાં સ્ત્રી કોઈ પણ દેવી દેવતાને ન પૂજે ને તો ચાલે, કોઈ પણ દેવી કે દેવતાને ન પૂજે ને તો ચાલે, પણ પતિર બ્રહ્મા પતિર વિષ્ણુ પતિર્દેવો મહેશ્વર પતિર સાક્ષાત પરમ બ્રહ્મ પતિદેવો નમઃ. પણ અત્યારે તો કે બેસો બેસો, તમને ખબર પડે નહીં. <laughs> હા, પતિની આજ્ઞામાં રહેવું અને પતિની આજ્ઞા પ્રમાણે વર્તવું, સત્ય, ધર્મ, નીતિ અને સદાચાર, આનું તમે પાલન કરો ને એટલે ધર્મની અંદર સાથ આપવો પતિનો. ધર્મ જે કરતો હોય એની અંદર કોઈ દિવસ એને રોકવો નહીં. ધર્મની અંદર એટલે આધ્યાત્મિક ધર્મની જ નહીં, મેં ધર્મની વ્યાખ્યા આગળ આપી ને તમને. સાંસારિક ધર્મો હોય, તમારા માટે સારી સારી ભેટ લાવતા હોય ને પછી મા બાપ માટે કંઈક લઈ જાય ને તરત આંખો તમે મોટી કરી દો, ના ચાલે. તમને સારું સાચવતા હોય અને એમના બેન માટે કંઈક લઈ જતા હોય ને પછી તમે આંખી મોટી કરી દો, ના ચાલે. બધા સાંસારિક ધર્મ છે એની સાથ આપો, સાથે રહી અને તમે સાંસારિક ધર્મ નિભાવો અને સાથે રહી અને સાંસારિક ધર્મ તમે નિભાવો છો એટલે ધર્મની અંદર તમે સાથ આપો. બીજું અર્થની અંદર સાથ આપો. પતિ કમાવા માટે ક્યાંય બહાર ગયો હોય, પતિ તમારા માટે કેટલું કેટલું કરે જુઓ, તમારા માટે તમે ઘેર શાંતિથી ટીવી જોઈ શકો, ગાદીમાં બેસીને આરામે કરી શકો, પણ તમારા પતિનો તો તમે વિચાર કરો, સવારથી નીકળી જાય કે સાંજે ઘેર આવે તો કેટલો ટાઢ વેઠતો હશે, કેટલો ગરમી વેઠતો હશે, કેવા કેવા લોકો સાથે એને દિવસમાં મળવાનું થાય, કેવા કેવા વ્યક્તિઓને જીવનમાં ભટકાતા હશે કે પોતાની આજીવિકા પૂરી કરવા માટે પોતાના સંતાનોનું જીવન સારું જાય, પોતાની ધર્મપત્નીનું જીવન સારું જાય, એના માટે કેટલી અથાગ મહેનત એ મનુષ્ય કરી રહ્યો છે, એ પતિ કરી રહ્યો છે. અને જો પછી આયા પછી તમે હળધૂત કરો, ધૂતકારો, તો એના હૃદયની અંદર કેવો સન્નાટો છવાય, હે? એક વૈરાગ્ય ઉત્પન્ન થાય, એને સંસાર છોડવાની ઈચ્છા થઈ જાય કે આટલું આટલું મારા કુટુંબ પરિવાર માટે હું કરું છું છતાંય મારી કોઈ કિંમત જ નહીં. એટલે કોઈ સ્ત્રી એવું ના કરવું. અહીંયા માતા અનસૂયા જેવું બનવું. ધર્મ કરતો હોય તો પતિનો સાથ આપો, અર્થ કમાવાની અંદર પતિનો સાથ આપો. એને કમાવા માટે કદાચ બહાર પણ જવું પડે તો કે ચિંતા ના કરશો, જઈ આવો, હું ઘર સંભાળી લઈશ. આટલો અડગ વિશ્વાસ એને તમે આપો.
કામની અંદર સાથ આપવો. પતિ પત્નીનું જીવન હોય ને એટલે જેમ આપણે ભોજન લઈએ છીએ, ભૂખ લાગે, બપોર થાય એટલે ભૂખ લાગે, સાંજ થાય ને એટલે ભૂખ લાગે, અને આપણે જેમ ભોજન ખાઈએ છીએ એમાં શરીરની પણ એક જરૂરિયાત છે. જ્યારે પતિ અને પત્નીનો સંયોગ થાય છે ત્યારે જ ગૃહસ્થ જીવન આગળ ચાલતું હોય છે, અને આગળ ચાલતું હોય એમાં કામ વાસનાની અંદર કોઈ દિવસ કોઈ પતિને તમે પીડિત ના કરશો. કામ વાસનાની અંદર જો તમે તમારા પતિને પીડિત કરો અને એની કામ વાસના પૂર્ણ નથી કરતા તો એની નજર બાહ્ય દોડશે અને બહાર એની દ્રષ્ટિ દોડશે, એમાં કોઈ એવા સંગો કરશે અને કોઈ એવી સ્ત્રીઓના સંપર્કમાં આવશે કે એનાથી એને કદાચ કોઈ એવો રોગ પણ લાગુ પડી જાય, અને કદાચ એવી સ્ત્રીઓના સંગમાં આવે કે તમારા ઘરનું આખું જીવન બગડી જશે તમારું, અને એવી તકલીફમાં આવી જશો કે જેની કોઈ કલ્પના નહીં રહે. એટલે કામની અંદર પણ પતિનો સાથ આપવો એ શાસ્ત્ર બતાવે છે. શાસ્ત્રની અંદર ચાર વિભાગ વહેંચેલા છે: ધર્મ, અર્થ, કામ અને મોક્ષ. જ્યાં સુધી કોઈ પણ વ્યક્તિ હોય, પુરુષ હોય કે સ્ત્રી હોય, એનામાં કામ વાસનાઓ પડી હોય ને અને કામ વાસના ઉપર નિયંત્રણ ના લાવે ત્યાં સુધી એ મોક્ષના દ્વાર સુધી નથી જઈ શકતો. પણ તમે કામ વાસના જે છે એને નિયંત્રણ કરો, અને નિયંત્રણનું સ્ત્રી માટે પુરુષ અને પુરુષ માટે સ્ત્રી એક સાધન છે, અને એ સાધન દ્વારા તમે આગળ વધો છો, એની પુષ્ટિ કરો છો, પછી તમે મોક્ષના દ્વાર સુધી જઈ શકો. તમારી વાસનાઓ મટી જશે બધી. ક્ષણિક વાસનાઓ હોય છે, કોઈ પણ વાતની વાસનાઓ જે હોય ને ક્ષણિક હોય છે. ક્ષણિક વાસનાઓથી દૂર થઈ જાઓ તમે એટલે આધ્યાત્મિક જીવન તમારું સરળ બને. ગૃહસ્થ માટેના નિયમ છે. સંસારને સંન્યાસી જે હોય એ તો યોગ સાધનાઓ કરે છે, અને યોગ સાધના દ્વારા પોતાની ઇન્ટરનલ ઉર્જા, જે શરીરની શક્તિ હોય, એ ઉર્જા હોય, એને બાળીને ભસ્મ કરી દેતા હોય છે. પરંતુ જો તમે યોગ સાધનાને અપનાયેલી ન હોય, જેને યોગ સાધના અપનાયેલી છે, રોજ ત્રીસ મિનિટ કલાક ધ્યાન કરે છે, યોગ કરે છે, એને તો ઇન્ટરનલ શરીરની ઉર્જા બધી બળીને ભસ્મ થઈ જવાની છે, એને બહુ કામ વાસના રહેશે નહીં. પરંતુ જે એ માર્ગ ઉપર ન હોય એને કામ વાસના વારંવાર પીડિત કરે છે, અને એ કામ વાસનાથી જ્યારે સ્ત્રી કે પુરુષ બંનેમાંથી કોઈને સંતોષ નથી મળતો ત્યારે જ સ્ત્રી પણ અવળું પગલું ભળે છે અને ત્યારે પુરુષ પણ અવળું પગલું ભળે છે, અને એના કારણે પરિસ્થિતિ એવી ગંભીર બની જાય છે કે એના વિપરીત પરિણામો સમાજમાં આવવાના ચાલુ થાય છે.
એટલે અહીંયા અનસૂયા માતા જે છે એ ધર્મની અંદર જોડાયેલા છે, પતિના ધર્મના કાર્યો પૂરા કરે છે, પતિના અર્થના કાર્યો પૂર્ણ કરે છે, સાથ આપે છે, સાથે સાથે કામના કાર્યો પૂર્ણ કરે છે અને છેલ્લે અંતે મોક્ષના કાર્યમાં પણ એમની સાથે છે.